વિજુ વાતડિયો અને વિજુ કામગરો એ વાળી આપણે વાર્તા સાંભળી છે, બરાબર? તો વિજુભાઈ જે કામ કરે છે એ વખતે તમારે કામગરો બોલવાનું છે અને જે કામ નથી કરતા ત્યાં વાતડિયો બોલવાનું છે, બરાબર? ચલો, દાળ ઢોકળી બનાવવી.
બીજું વાતડીઓ.
બીજું વાતડિયો.
વાતડીઓ.
અને ઢોકળી કાપવી.
બીજું કામડિયો. કામડિયો.
કામગરો. બીજું કામગરો. કપડાં વાળવા.
બીજું વાતડીઓ.
સાયકલ સાફ કરવી.
બીજું કામગરો.
પથારી પાથરવી.
બીજું વાતડીઓ.
શાકભાજી પાણીથી ધોવા.
બીજું કામગરો.
દીદીને ભણાવવું.
બીજું કામગરો.
પાણીની પાઇપ પકડવી.
બીજું કામગરો.
ચિત્ર દોરવું.
બીજું વાતડીઓ.
બગીચામાં કામ કરવું.
બીજું કામગરો.
દફતર ગોઠવવું.
બીજું કામગરો.
મોબાઈલ આપવો.
બીજું કામગરો.
મમ્મીને પાકીટ આપવું.
બીજું કામગરો.
પગ લૂછણિયા ખંખેરવા.
બીજું કામગરો.
જાતે નાહવું.
બીજું કામગરો.
કાચબાને નવડાવવું.
બીજું કામગરો.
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 ચલો, સરસ, તાળી પાડ દો.